હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા દેવળિયા ગામના કેશાબાનું આખ્યાન સાંભળીશું. એમનું ચરિત્ર સાંભળી એમાંથી દિવ્ય એવી પ્રેરણા મેળવીશું. જ્યારે તેઓ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના દર્શને ગઢપુર જાય છે ત્યારે મહારાજ એવી લીલા કરે છે કે તેને એવું લાગે છે કે આવા કંઈ ભગવાન થોડા હોય. પછી મહારાજે એને દિવ્ય ચરિત્ર દેખાડે છે, પોતાનું દિવ્ય સ્વરૂપના દર્શન કરાવે છે. ત્યારે તેને સમજાય છે કે હા, આ તો સર્વોપરી સર્વ કારણના કારણ એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આ દેવળિયા ગામના કેશાબાનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, ભગવાનને ઓળખવા કંઈ સહેલું નથી. અંતરનો પડદો હટાવી વિશ્વાસની જ્યોતના અજવાળે નજરું કરો. શાસ્ત્રો અને સંતોના જ્ઞાનમાં દ્રઢતા હોય તો પથ્થરની પ્રતિમામાં પણ ભગવાનનું અસલ સ્વરૂપ જોવા મળે અને જીવનની ઈચ્છા સંપૂર્ણ સફળ થાય. મનુષ્ય રડતો જન્મે છે અને ફરિયાદો કરતો જીવે છે. અંતે અનેક ઈચ્છાઓના પોટલા બાંધી એ મરી જાય છે. દેવળિયાવાળા જાલમસિંહના બા કેશાબાને સત્સંગ થયો. એ પછી પ્રથમ તે મહારાજના દર્શન કરવા ગઢડા આવ્યા. જાલમસિંહ રાજા અને મા કેશાબા તેમના એ બંને ગઢડા આવે છે. રાજઘરાનાના સુખ, દેહના સ્વરૂપ, ધનનો ઘમંડ, સત્તાનો કેફ એવે વખતે શ્રીજી મહારાજને દીઠા. ઉતરા દાબારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર મહારાજ બેઠા છે. આગળ સભા થઈ હતી. મહારાજ પાસે લુણીની ભાજીનો કરંડિયો ભર્યો પડ્યો હતો. તેમાંથી મહારાજ પૂળી લઈને મોઢેથી તોડી તોડી પૂમડા જમતા હતા. આવી ચેષ્ટા જોઈ કેશાબા બહેનોની સભામાંથી ઊભા થતા બોલ્યા, અરે આથી કઈ ભગવાન હોય? એ મનુષ્યને તો મનમાં આટલા બધા બેઠેલા લોકોની જરાય શરમ કે સંકોચ થતો નથી અને એ ભાજી ખાવાની રીતભાત પણ અવળી છે. કોઈ પણ મનુષ્ય એને વીણીને સુધારીને ખાય ને આ તો ઢોર બકરા જેમ હાથમાં આખી જુડી લઈ દાંતે દાંતે તોડીને ખાય છે. આને કોણ ભગવાન જાણે? એ તો મૂરખ અને ગાંડા જ ગણાય. અહીં આપણે આવીને ખોટો ધક્કો ખાધો. એમ કેશાબાના મનમાં તરંગના મોજા અફળાઈને કિનારે ચડી હોઠે વિલય થતા રહ્યા. એટલે બેચેન થઈને ઊભા થઈ તેઓ ઉતારે ચાલવા તૈયાર થયા. મહારાજે તે વખતે બ્રહ્મચારીને કહ્યું કે હે બ્રહ્મચારી, એ બાય કેમ ઉઠીને ચાલ્યા? તપાસ કરો. હે વાલા હરિભક્તો, મહારાજને પણ પોતાના ભક્ત પ્રત્યે કેવો ભાવ હશે કે કંઈ થયું હશે કે શું કારણ હશે? સત્સંગની સભામાંથી એક સ્ત્રી હરિભક્ત ઊભા થઈને જાય છે તો પણ મહારાજ એની તપાસ કરવાનું કહે છે. બ્રહ્મચારીએ હળી કાઢી કેશાબા પાસે આવી પૂછ્યું કે કાં બા, કેમ ઉઠીને ચાલ્યા આવ્યા? શું તે કંઈ તકલીફ પડી કે કંઈ કામ સાંભળ્યું? એમ મહારાજ પૂછાવે છે.
ત્યારે કેશાબા બોલ્યા કે અરે, તું અને તારા મહારાજને જોયા મલકમાં ભગવાન કહેવાય છે, એ સાંભળી તો અમે દર્શને આવ્યા હતા, પણ અહીં જોયું તો તમે બધા ગાંડાઓ છો. આવા ગાંડા તે કઈ ભગવાન થોડા હોય, જેને આ લોકની રીતભાત ખાવું પીવું આવડતું નથી. ત્યારે બ્રહ્મચારી બોલ્યા કે હે કેશાબા, એ તમારી નજરની ભ્રમણા ભાંગો. તમે અંતર વિછળી બરાબર જુઓ તો એની ઓળખ થશે. તમે નાહકના ઉતાવળ ન કરો, પાછા ફરો, ધીરજથી તપાસો તો ખરા. આવ્યા છો જે આશા અને શ્રદ્ધા હે તો એમ રઘવાયા થયે કંઈ તેની ઓળખ ન થાય. એમ આગ્રહ કરી કેશાબાને અને જાલમસિંહને બ્રહ્મચારીએ સમજાવી પાછા સભામાં બેસાડ્યા. થોડી વારે મહારાજ ઉતારાની ઓસરીએ ઊભા રહી સૌને દર્શન દેતા હતા. તે વખતે કેશાબા પણ તેને જોઈ રહ્યા. મહારાજ ઉતરાતા ઓરડાના બારણા પાસે ઊભતા એક તકિયો હાથમાં લઈ રમાડતા તેને થોડીવાર ઊંચો નીચો કરીને ઉછાળીને લીમતરુને હેઠે ઓટા પર ઢોલીએ પોતાના આસને તકિયાને આગેથી ઘા કર્યો ને એ તકિયો ઓશિકાને કોર જેમ સરખો ગોઠવવો પડે તેમ ગોઠવાઈ ગયો. ત્યારે કેશાબાના હૈયામાં વીજળીનો ચમકારો થયો. માળો આ વખત કહેવાય, નક્કી આ કોઈ દેવતા છે, આપણે જ અધીરાઈથી ઓળખ્યા નહીં. એ પછી તે બીજી બાઈઓ ભેળા જઈ બેઠા અને મહારાજ સામે નજર બાંધી જોઈ રહ્યા. ત્યાં તો મહારાજની મૂર્તિ 16 વર્ષની અતિ પ્રકાશવાન અને ઝરિયાન વસ્ત્રોથી શોભતી રમણીય દિવ્ય તેજયુક્ત નજરે થઈ. હે વાલા હરિભક્તો, અહીંયા એ કહેવાનું કે મહારાજની 16 વર્ષની જે મૂર્તિ છે એ આપણે વડતાલના હરિકૃષ્ણ મહારાજ છે એ સ્વરૂપ છે, અને વડતાલના હરિકૃષ્ણ મહારાજનું જે સ્વરૂપ છે 16 વર્ષનું એ અક્ષરધામનું જે સ્વરૂપ છે તે છે. ફરી આવીએ મૂળ પ્રસંગ પર. મહારાજની 16 વર્ષની દિવ્ય મૂર્તિ અતિ પ્રકાશવાન અને ઝરિયાના વસ્ત્રોથી શોભતી રમણીય દિવ્ય અને તેજયુક્ત નજરે કેશાબાઈએ જોઈ. એ દર્શન થતાં તે આનંદમાં આવી ગયા. એ દિવ્યતાથી તેનું મન સાવ મહારાજના પ્રભાવમાં ઓગળી ગયું. આવા મહાદિવ્યતાના દર્શન થતાં તેને રોમે રોમ આનંદનો ઉભરો ચડ્યો અને અંતરમાંનો સંશય ટળી ગયો અને બોલ્યા કે હે જાલમસિંહ બેટા, આ જન્મારામાં હવે બીજી ક્યાંય વખત બગાડવા જેવું નહીં. જો તો ખરા, આ ભગવાનના સાક્ષાત દર્શન થતાં જ બધે જ ભ્રમણા ભાંગી જાય છે. એવું તો ઐશ્વર્ય આ મૂર્તિમાં છે. એની અવનવી લીલા તો અપરંપાર છે, આપણાથી ઝટ એ ઓળખાતી નથી. માટે હાલ મને હવે એની પાસે લઈ જા અને વર્તમાન ધરાય. એ પછી મા દીકરાએ મહારાજ પાસે વર્તમાન ધરાવ્યા ને કેશાબા 5 દિવસ સુધી ગઢપુર રોકાયા. મહારાજની વાતો સાંભળી એ વખતે મૂળજી બ્રહ્મચારી બોલ્યા કે હે બા, લ્યો જુઓ, એમ કંઈ ઉતાવળે આંબા થોડા પાકે? એ કીધું છે તે કંઈ ખોટું નથી કીધું ને? આજ ખેતરે બીજ વાવ્યા અને કાલ લણવાની ઈચ્છા થાય એ કંઈ બને ખરું? કેશાબાએ એ સાંભળી થોડું હસ્યા અને બોલ્યા, ખરું કહ્યું હો બ્રહ્મચારી, મારી ભૂલ મને હવે સમજાણી. હે વાલા હરિભક્તો, આપણે આ ચરિત્ર અને આ આખ્યાન પરથી આપણે એ સમજવાનું અને જાણવાનું અને આપણા જીવનમાં ઉતારવાનું કે ક્યારેય ભગવાન પ્રત્યે મનુષ્યનો ભાવ ન આવે. આપણે મહારાજને પ્રાર્થના કરીએ કે ક્યારેય તમારા પ્રત્યે અમને મનુષ્ય ભાવ ન આવે, તમારા પ્રત્યે હંમેશા અમને દિવ્ય ભાવ આવે, સર્વોપરીપણાનો ભાવ આવે, સર્વ અવતારના અવતાર, સર્વ કારણના કારણ અવતારે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એવો ભાવ આવે. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ દેવળિયા ગામના મહાન ભક્ત એવા કેશાબાનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તને ખૂબ ભાવ, પ્રેમ અને દિવ્યતાથી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્નના ભક્તોમાંના એક એવા દેવળિયા ગામના કેશાબાનું આ દિવ્ય ચરિત્ર સાંભળી શકે અને પોતાના જીવનમાં ઉતારી શકે અને આ સર્વોપરી સ્વામિનારાયણની ગાથા ખૂબ પ્રેમથી સાંભળી શકે. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉઠતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય. આપણે સૌ કોઈ સાથે મળીને ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનો પ્રથમ ભગવાનને થાળ કરીએ, ભગવાનને ભોજન જમાડીએ, ત્યારબાદ ઘરના સૌ કોઈની પ્રસાદી ગ્રહણ કરે. હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા દિવ્ય ચરિત્ર સાથે. સર્વોપરી સર્વ કારણના કારણ સર્વના નિયંતા એવા શ્રી સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી ચર્ચા કરીને જય સ્વામિનારાયણ.